ચાલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. તો ઘણા ટાઈમ પછી આપણે કહેવાય ને લાઈવ ચાલુ કર્યું છે. 4 મહિનાનો લગભગ ટાઈમ થઈ ગયો છે. થોડા મિત્રો જોડાય પછી આપણે લાઈવની શરૂઆત કરીએ. ત્યાં સુધી થોડી રાહ જોઈએ. ઠીક છે, વાગી ગયા છે અત્યારે 8:15 અને કહેવાય ને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. ચલો, ઘણા સમય પછી જોયું તો લાઈવ ચાલુ કર્યું તો ઘણું ચેન્જીસ બી છે લાઈવમાં, ઘણું બધું ડિફરન્ટ નવું છે આપણા માટે. જોઈએ શું થાય છે આજે, કેટલા લોકો આપણા સુધી જોડાય છે. સરસ, એક લાઈક થઈ જશે આપણે. અને જય માતાજી. શોર્ટ વિડીયોની મોજ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, જોડાય અમારા લાઈવમાં. તો ક્યાંથી છો થોડું કહેતા રહેજો. અને જય માતાજી તમને પણ. તમારી પણ ગુજરાતીમાં શોર્ટ વિડીયોની ચેનલ હશે, અમે જોઈશું. આજે ઘણા સમય પછી અમે લાઈવ પર જોડાયા છીએ, તો કારણ કે આ નવું નવા ફ્યુચર આવતા જાય છે. તો ચલો આપણે ચેક કરીએ અને મળીએ આપણા બધા જે સબસ્ક્રાઈબરોને અને કહેવાય ને નવા કોઈ જોડાય, આપણી સાથે જોડાવા માંગતા હોય તો એ લોકોને મળીએ.
પંચમહાલ ગુજરાતી ભાઈ પહેલાં જ વ્યુઅર આપણે જોડાયા છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. તમારી ચેનલને હોય તો અમે વિઝિટ કરશું શોર્ટ વિડીયો. બરાબર, સરસ. 3 જણા જોડાઈ ગયા છે બીજા પણ. તો બધાને ખૂબ ખૂબ કહેવાય ને મજા હશે અને આનંદમાં હશો એવી સાથે આજે અમે ઘણા સમય પછી લાઈવ ચાલુ કરેલું છે, કારણ કે આપણે હમણાંથી તો બંધ જ હતું, લાઈવ બી બંધ છે અને થોડું વિડીયોમાં બી કેવું છે, લોંગ વિડીયો બનાવવાનું પણ ઓછું કર્યું છે, કારણ કે અમુક કારણો છે એવા મિત્રો કે જેમાં આપણે પ્રોપર ટાઈમ આપી શકતા નથી. કરવું તો પરફેક્ટ કરવું, નહીં તો પછી કરવું નહીં. એની સાથે આપણે ચાલતા હોઈએ છીએ. આજે કહેવાય ને 4 મહિનાને સમય થઈ ગયો ને એવું લાગ્યું કે ચાલો કંઈક કરીએ. એકવાર ફરીથી આપણે આપણા સબસ્ક્રાઈબરોને, આપણા વ્યુઅરોને અને ગુજરાતની ફેમિલીને બધાને મળીએ, આપણી યુટ્યુબ ફેમિલી સાથે વાતો કરીએ તો મજા આવે અને કંઈક નવા મિત્રો જોડાય આપણી સાથે. એ છે. તમારા પ્રશ્નો હોય તો અમને કહેજો, અને તમે કદાચ અમારા વિડીયો જોતા હોય અને ઘણા સમય પછી અમે કદાચ લાઈવમાં આવ્યા હોય, કઈ રીતે આવું બધું લાઈવ કરી દેશનું ભવિષ્ય ખરાબ થાય છે, કઈ રીતે ભાઈ થોડું સમજાવશો તો ખબર પડશે.
મારે આવું હવે.
જય સોમનાથ, જય માતાજી. કેજી બેબી 2 ચેનલ નામ છે, વોચ લાખ સબસ્ક્રાઈબર છે. વોચ લાખ. લાઈવમાં કાંઈ માર્ગદર્શન આપવાનું થતું નથી, કારણ કે બધા જ હોશિયાર હોય તમારે જેમ ભાઈ. કારણ કે આપણે કોઈ બીને સલાહ આપવી એની કરતાં સાથ, સલાહ આપવી એની કરતાં સાથ માંગવો સારો. સલાહ કોઈને ના હાલે અત્યારના પોઝિશન પ્રમાણે. આપણે કોઈને સલાહ હાલતા નથી. આપણે 4 મહિને લાઈવ આપણું, કારણ કે ચેનલ છે, આપણે ચેનલ મોનેટાઈઝ છે, તો આપણે અમુક અમુક ફીચરોને ક્યારેક ક્યારેક યુઝ કરતા રહેવા જોઈએ, અપડેટ થતું રહેવું જોઈએ એટલા માટે. બાકી આપણે કોઈને સલાહ તો આપવાની થતી જ નથી કે આપણે સલાહ કોઈને આપી શકીએ, કારણ કે આપણે એટલા ટેલેન્ટેડ નથી. જે લોકો ટેલેન્ટેડ હોય ને એ બી સલાહ નથી આપતા, સૂચન આપે કોઈને કે કદાચ કંઈ હોય આપણે એમના જીવનમાંથી શીખવું હોય તો શીખી શકાય. માર્ગદર્શન તો આપણે કઈ રીતે આપવું, આપણી પાસે એટલો અનુભવ જ ના હોય તો.
દેશની વાત કરવાની તો સહેજ નહીં મોટા ભાઈ, આપણે કાંઈ દેશની વાત કરવાની થતી નથી. આપણે આપણી ચેનલની વાત કરવાની થાય, આપણી લાઈફની વાત કરવાની થાય. તમારી પાસે કંઈક હોય નવું જાણવાનું કે ભાઈ વ્લોગ ચેનલમાં કઈ રીતે આગળ જવું ને જિંદગીમાં કઈ રીતે આગળ જવું, તે તમારા પાસેથી શીખવા માટેની વાત છે. ઓકે ઓકે, જરૂરથી જોઈશું. રમીલા નામ છે મારો. જરૂરથી જરૂરથી જોઈશું તમ તારે શોર્ટ વિડીયોની મોજ. અમે તો સલાહ લેવા માટે આજે, કારણ કે ઘણો ટાઈમથી આપણે કહેવાય ને કોઈ વસ્તુ કામ કરતા હોઈએ ને આપણને સફળતા ના મળે તો કોઈની સલાહ તો જરૂરી જ છે. <laughs> એ તો બધા ભલે કહેતા હોય યાર, આપણે એમનાથી શું મતલબ? આપણે નથી ખાતા ને આપણે વ્યસન નથી કરતા, is the best. બીજાને વ્યસન કરતા હોય તો એને આપણે રોકી શકીએ, પણ એને કરવું જ છે તો આપણે શું કરીએ? કોઈને રોકી શકાય નહીં.
એની જિંદગી આપણે શું?
અત્યારનો સમય જે રીતનો છે કે તમે કોઈને સલાહ સાચી આપો ને તો ના વળે. માણસ અનુભવથી ઘડાય. એકવાર તમે એનો અનુભવ થાય ખરાબ, આપણે 10 માણસ જોડે કનેક્ટ હોય, એમાંથી આપણને 5 માણસ આપણને સારું ના કહેતા હોય તો આપણને 5 માણસનો ખરાબનો અનુભવ થાય અને 5 માણસ સારાનો અનુભવ થાય. પણ આપણે શું બેસ્ટ થયું તો કે આપણને બંને જગ્યાએ ફાયદો જ છે. આપણને બે જગ્યાએ અનુભવ મળ્યો અને એ અનુભવમાંથી આપણે શીખવાનું, એ જ આપણો ફાયદો. બાકી તો કોઈને બદલી શકાય એ તો નરેન્દ્ર મોદીએ બદલી શકતા નથી કે રાહુલ ગાંધીએ બદલી શકતા નથી. આપણે કોઈ પક્ષ માટે તો નથી કહેતા, પણ જસ્ટ વાત છે, જે ગતિએ દેશ ચાલતો એ ચાલે. ઠીક છે, એ બધું તો આપણે શું કહીએ, મોટા સ્ટાર તો છીએ નહીં, એ વાતો કરીએ આપણે. પણ આપણે તો આપણા માટે કરીએ છીએ ભાઈ, બેસ્ટ. આપણે બેસ્ટ બનવાનું, પછી બીજાને બેસ્ટની વાત કરવાની. આપણે બેસ્ટ નથી ત્યાં સુધી આપણે બીજાને કહી શકીએ નહીં. હું તો જોતો જ નથી પિક્ચર જ નથી. પુષ્પા 2 આવ્યો ને, હું કોઈ દી પિક્ચર જોતો જ નથી. પિક્ચર જોવામાં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. આ એટલીસ્ટ ન્યૂઝ જોવાના અને અપડેટ જોવાના, કોઈ એવું હોય તો ઠીક વાત છે ભાઈ. આપણામાં નોલેજ હોવું જોઈએ કે આ વસ્તુ છે, આવી રીતે છે, આવું થાય. આખું પિક્ચર મેં કોઈ દાડો જોયું નથી. કોઈ પિક્ચર મને જોવામાં રસ નથી. કશું જ ખવાય નહીં, વિમલ ના ખવાય, ગુટકા પાન મસાલા કંઈ જ ખવાય નહીં.
ત્યાં ભાઈ ઉપાડા લઈ ગયા.
गुटखा पान मसाला कुछ भी नहीं खाने का, कभी भी नहीं खाने का, किसी को खाने के सलाह भी नहीं देने का।
દેશની તો કરે. વડાપ્રધાન ના હોય આપણે તો મુખ્યમંત્રી.
આપણે તો આપણી vlog ચેનલની વાત કરીએ કે આપણે કેવું કરીએ છીએ એ જ જોવાનું, ઠીક છે ને? આપણી ચેનલ ચાલતી નથી એ જોવાનું કે કઈ રીતે ચલાવીએ આપણે, શું સૂચનો કે કરવું નવું હોય તો શું કરવું પડે.
દેશની વાત તો ચાઈ રહી.
દેશ નહીં, આપણા ઘરમાં જ આપણું કહેવાય ને. વાત તો સાચી, પણ હવે તમારા જેવા જો કોમેન્ટ કરો છો, તમારા દ્વારા જે લોકો જોડાતા હશે એ લોકોને ખબર પડશે તે કે ભાઈ આવી વાત સાચી છે, તમે જે વાત કરી રહ્યા છો ખોટી નથી. પણ જે લેવલ છે અત્યારે આપણું જે અત્યારે પોઝિશન છે, હવે બે જણા સબસ્ક્રાઈબર છે, એમાં આપણે ક્યાંથી એ વાત કરી શકીએ? એ વાત કરવા માટે આપણી પાસે એવો સબસ્ક્રાઈબર ફેન બેઝ હોવો જોઈએ તો લોકો આપણી વાત સાંભળે. આપણે સાંભળવા માટે ઓડિયન્સ બી જોઈએ. અત્યારે હાલ આપણી પાસે ઓડિયન્સ નથી કે પછી આપણી વાતમાં એવું કોઈ આપણી પાસે કોઈ એવિડન્સ નથી એવા કે આપણે એને સુધારી શકીએ. આજુબાજુના લોકોને આપણે જરૂરથી કહી શકીએ એ વસ્તુ.
તો બધી ડિલીટ મારી દીધી.
આપણા લાઈનમાં એવો પ્રશ્નો કરતા હોય, ઠીક વાત છે. તમે પ્રશ્નો કરો છો તો આપણે તમને કહી શકીએ કે તમે સમજદાર માણસ છો, કે તમે સમજો છો આ બધી વસ્તુ, અને આપણે પણ માણીએ છીએ, આપણે હા પાડીએ છીએ. <laughs> સિલ્વર ખાતો જ નથી, એની યાદ જ નહીં કરવાની થતી ને યાર.
એટલે એ ભાઈ, દાંત એકદમ ચોખ્ખા. બીક લાગતી લાગતા કાંઈ કરતી રે.
કાઢનો.
સિલ્વર ખાન ફટકા ખાન શું ખાઈ લે પાડે. હોશિયાર પણ.
સાચું સાચું કે <laughs> મેસેજ ડિલીટ કેમ કરી નાખો યાર? બીજાને સાચી સલાહ ભલે રવા દો.
હા, બીજા બધાને સલાહ મળવી જોઈએ.
વાત તો સાચી જ છે, એમાં શું વાત?
બહુ સાચી વાત છે.
જૂના કોઈ જોડાતા નહીં, જૂના જોગીડે આપણા આવતા નહીં મિત્રો. મજા આવે વાત કરે, મળીએ ને આમ આનંદ થાય ભાઈ શું ચાલે છે અહીંયા. બસ બીજે દેશને જે થવું હોય થાય, આપણું કરો ભાઈ, તમારું શું હાલે આપણું હાલે એની વાત કરો. પંચવાલા વાળા ભાઈ જે મજામાં ખુશી મજામાં ભાઈ, એ બસ કરો, આપણે મોજ કરો ભાઈ. દેશની વાત તો આપણે જ્યારે આપણે કહેવાય ને, આપણે એકાબીજાને માનતા હોય તો આપણે દેશની વાત સાચી જ છે. ઘણા ટાઈમે લાઈવ કર્યો આપણે, પણ ઘણા ટાઈમથી 4 મહિના 4.5 મહિના પછી ભૂલી જ ગયા હતા, કારણ કે ટાઈમ જ મળતો નથી ભાઈ.
હમ. ભૂલી જ ગયા હતા આપણે.
નોકરી ધંધો કરવો કે આ કરવું. તો હવે ઠીક છે, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને વોટ્સઅપ ને બધાની સાથે સાથે આપણે યુટ્યુબને વધારે માનીએ, બાકી બધા પ્લેટફોર્મ ઠીક મારે બહુ આપણને કંઈ મજા ના આવે.
હું એ તે એમાં વધારે સપોર્ટ મળે છે.
આપણને યુટ્યુબમાં રસ ખરો, યુટ્યુબમાં કહેવાય ને મજા આવે. ઠીક છે મિત્રો, નવા મિત્રો જોડાતા હોય તો યાર થોડું લાઈક કરતા જજો અને કોમેન્ટ કરતા રહેજો, મજા આવે. કોમેન્ટથી જાણવા મળે શું ચાલે છે. હમણાં અંબાલાલ સાહેબ કહે છે વરસાદ પડવાનો છે, ઠંડી બંડી.
અત્યારે પડવાનું.
હા ભાઈ, સમયની વાત તો ભવિષ્યની વાત તો હું ખબર નહીં, મને નહીં ખબર પડતી. ખાવાનો નથી એ પાકું ખબર છે. હું સિલ્વરે નહીં ખાવાનો કે વિમલે નહીં ખાવાનો, બરાબર. હવે આગળ જે હું સીની એડ કરીશ તો જો તમે બોલતા ને કદાચ હું એડ કરે એવો માણસ બની જાઉં તો હું તો તમારો ધન્યવાદ માનું કે તમે સાચું બોલો, તમારું સાચું બોલેલું પડે, બરાબર. બાકી આપણે શું કરવાનું છે એ તો હવે ભવિષ્ય નક્કી કરે. અત્યારે હાલ તો નોકરી કરવાની થાય, એ ના કરી તો લોચા વાગી જાય.
કઈક સારી વાતો કરો ભાઈ બીજી.
દેશનું તો વિચારવું પડે. દેશનું તો આપણે આપણે આજુબાજુનું વિચારીએ એટલે દેશનું જ વિચારવું કહેવાય.
એટલે આ પણ
જે આપણા હાથમાં વાત હોય એ કરાય.
હા, આપણે ક્યાં દેશનું કઈ કરીએ કોને.
દેશનું, ગુજરાતનું આપણાથી જે બચત થતું હોય, જે દેશને નુકસાન થતું હોય આપણે નહીં કરવાનું. એટલે ઓટોમેટિક આપણે આજુબાજુના જોઈને વિચારે.
કચરો ડસ્ટબિનમાં નાખવાનો.
મોટી મોટી વાતો કરીને ભાઈ કંઈ કરવું નહીં, એનું કંઈ નામ નહીં ને. હું અહીંયા લાઈવમાં તમને ગમે તેમ બણગા મારું ને આપણે પછી કંઈ લાઈફમાં કરતા ના હોય તો એનું કોઈ નામ જ નહીં ને યાર. કરવું તો બોલવું તો કરવું, ના ના કરવું તો બોલવું નહીં. આપણે એવા મોટા સેલિબ્રિટી નથી કે દેશનું વિચારીએ, આપણે આખા ગુજરાતનું માથે. આપણે કહેવાય ને, અત્યારે સમય પ્રમાણે છે, આપણેથી થાય એટલું સારું ના કરી શકે કંઈ નહીં, પણ ખરાબ તો નહીં જ કરવાનું ને. એટલે આપણામાં સમજણ છે તો એ પ્રમાણે ચાલવાનું.
ફ્રોડ લાગે છે જો.
વિજયભાઈ આવે તો મજા આવે. જે જતું વિજયભાઈ આવે તો મજા આવે. જે જતું રહે પણ નેટવર્ક જ રહેતું રહે. અહીંયા ત્રણ નવા ઓપ્શન આવી ગયા. આપણે પહેલાં જ્યારે લાઈવ કરતા હતા ને ત્યાં ઓપ્શન નતા. પીપલને લાઈક હતું, પણ આ નવું આવ્યું અહીંયા.
એ પૈસાનું હશે.
સ્ટાર વાળું. હા, કોઈ દયા આવે તો આપણા પર પૈસા આપે એવું.
એવું.
હા, સુપર thanks એ. બાકી કઈ ઓપ્શન નવા આયા નહીં, આ તો હતું જ છે.
કમ્યુનિટી મોડરેટ કોને સિલ્વર ને એ બટન હાલવા હોય તો હાલી શકાય.
કોને આપણે?
હમ. કઈ બ્લોક કરવા હોય તો થઈ શકાય.
મેસેજ ઉપર દબાવવાનું, બ્લોક થઈ જાય. દબાવ.
જૂના સબસ્ક્રાઈબર આવવા જોઈએ તો મજા આવે. સુખ દુઃખની વાતો કરવા વાળા આવવા જોઈએ.
તો કરાવવાની.
ઠીક છે મિત્રો, જુઓ જોડાય તો મજા આવે, કોમેન્ટ આવે તો જ મજા આવે. કોમેન્ટ આવતી હોય ને તો ફાવે, કહેવાય ને કોમેન્ટ, લાઈવમાં કોમેન્ટ બહુ જરૂરી. એક જણા ભાઈ ફરીથી જોડાઈ ગયા છે. પેલા આપણા શું કહેવાય, આપણા પેલા ભાઈ જોડાયા હતા, પણ એને હવે ઘણા ટાઈમ પછી લાઈવ કરું એટલે હવે જોડાતા. પેલા ત્રણે ત્રણના મેરાવાળા ભાઈ.
બધાને ખબર ન હોય ને.
નોટિફિકેશન જાય નહીં ને અડધીને, એટલે અત્યારે થોડી હવે નોટિફિકેશન એ આપણી બહુ ડાઉન જાય, પેલા જેવી જાય નહીં.
હમ. ઓલો ભાઈ હતો તે સારો હતો. દેશની વાત જ કરતો.
શું કહેવાનું થાય તો પછી અમે ટાટા બાય બાય. ઠીક છે, ચલો મિત્રો, તાણે કહેવાય ને કાંઈ મેર પડશે નહીં. લાઈવ જતી નથી, એક જણું કન્ટિન્યુઅસલી જોડે, બે જણા ઘડી બે ઘડીએ મહર્ષિભાઈ આપણે લાઈવમાં જોડે, દેશ દુનિયાની વાતો કરી, મજા આવી. અને એક આપણે છે શોર્ટ વિડીયો લાઈવ મોજ જોડાયા, મજા આવી. તો કહેવાય ને રીચ જાય તો કામનું, રીચ જ્યાં વગર નકામું. મિત્રો, મળીએ કાલ ફરીથી નેક્સ્ટ લાઈવમાં, બરાબર ને? ચલો, જય સોમનાથ.